ૐ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ. ચાલો સત્સંગ કરીએ માં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું. એક શ્લોકે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ શું ક્યારે તમે સાંભળ્યો છે, જોયો છે અથવા તમે આનો પાઠ કરો છો? હવે એ શું છે તમને વિચાર થશે કે એક શ્લોકે વિષ્ણુ સહસ્ત્ર, હા, એ ક્યાંય શોધવાની જરૂર નથી. જે વિષ્ણુ સહસ્ત્ર નામ છે એનું જે મહાત્મ્ય છે એમાં જ ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહેલું છે. હવે એની અંદરનું તાત્પર્ય એવું છે કે કદાચ કોઈ વ્યક્તિ, કોઈ મનુષ્ય અગર આખો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવામાં અસમર્થ હોય તો, માની લો અસમર્થ હોય તો આખો પાઠ ન કરી શકે દેશ કાળ સમય પરિસ્થિતિના કારણે, તો એ એક શ્લોકથી પણ જો ભગવાનની સ્તુતિ કરશે તો એને આખા સમગ્ર વિષ્ણુ સહસ્ત્ર પાઠનું ફળ પ્રાપ્ત થશે. આવું ભગવાન કૃષ્ણએ અર્જુનને વિષ્ણુ સહસ્ત્ર નામના મહાત્મ્યમાં શ્રવણ કરાવેલું છે. આજે હું તમને એ જ શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. શ્લોક નંબર એકસો છેતાલીસમાં ભગવાન પોતે જ કહે છે કે યો મામ નામ સહસ્ત્રેણ સ્તોતુમિચ્છતિ પાંડવ સોહમ એકેન શ્લોકેન સ્તુત એવ ન સંશય. જો મારા આ બધા જ આખા નામોથી, આખા સ્તોત્ર પાઠથી કદાચ કોઈ સ્તુતિ કરવામાં અસમર્થ હોય તો હે પાંડવ, મારા આ એક શ્લોક માત્રથી પણ હું પ્રસન્ન થઈ જાઉં છું અને સંપૂર્ણ વિષ્ણુ સહસ્ત્રનું ફળ એને પ્રાપ્ત કરાવું છું. તમે એ એક શ્લોક નામની સ્તુતિથી પણ મને સ્મરણ કરી શકો છો. અને પછી ભગવાન કહે છે કે એ કયું છે સ્તોત્ર અથવા તો શ્લોક, એક શ્લોક વિષ્ણુ સહસ્ત્ર, ભગવાન વિષ્ણુનું ધ્યાન, તો એ જે શ્લોક છે એ આ છે. ઓમ નમો સ્વનંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિશિરોર્બાહવે સહસ્રનામને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ. હજાર હાથવાળા, હજાર પગવાળા, આપણે જો આ આખું તારણ કાઢીએ તો હજાર જેના હાથ છે, આપણે કહીએ ને હજાર હાથવાળો બેઠો છે, હજાર જેના હાથ છે, હજાર જેના માથા છે, હજાર જેના પગ છે, એવા જે સહસ્ત્ર સ્વરૂપવાળા છે એવા હું તમને નમસ્કાર કરું છું. આ સંક્ષિપ્તમાં અર્થ તમને હું શ્રવણ કરાવું છું. એટલે જો કોઈ તમે દેશકાળ પ્રમાણે કદાચ આખો પાઠ ન કરી શકતા હોય, આખો પાઠ અસમર્થ હોય તોની વાત છે. પછી એવું નથી કે આપણી પાસે સમય છે ને વિષ્ણુ ભગવાનનો આખો પાઠ કરવા જેટલો સમય હોવા છતાં જાણી જોઈને ના કરીએ તો એ વસ્તુ ખોટી કહેવાય, દોષપાત્ર છે. પણ કોઈ કારણવશ, કોઈ કારણસર અગર આપણે આખો પાઠ ન કરી શકીએ, કેવળ આ એક શ્લોક પણ આપણે બોલીએ ભગવાન વિષ્ણુ સામે તો અવશ્ય એનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થતું હોય છે. આના માટે પછી બીજો કોઈ વિશેષ નીતિ નિયમ, ભગવાનના કયા સમયે આ પાઠ આદિ કરવો એ નથી. તમે આખો પાઠ કરો ત્યારે બધા નીતિ નિયમ આદિ અવશ્ય શ્રવણ કરાવેલા છે અથવા આપણા શાસ્ત્રોમાં જણાવેલ છે. તો આ એક શ્લોકી વિષ્ણુ સહસ્ત્ર નામ વિશે શું ખબર હતું? જે આપણી જ પાસે રહસ્ય હતું, છતાં પણ આપણે નહોતા જાણતા. શું તમે આનો પાઠ કરો છો? જો કરતા હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય અમને જણાવી શકો છો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વીડિયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ.